નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી વિજલપોર આંબાવાડી રેવાનગર ચાલી નંબર 2 અસામાજિક તત્વોએ રાત્રે 1:30થી 2ના ગાળામાં હોળીની માથાકૂટ લઈને 9થી 10 જણે ભારે આતંક મચાવ્યો હતો. અરવિંદ ભારતીય નામના વ્યક્તિના ઘરે આવીને તોડફોડ કરે છે અને માર પણ મારે છે. ડીજીપીના આદેશને લઈને પોલીસ રાત્રે 8 વાગે પેટ્રોલિંગ કરે છે અને એ જ રાત્રે 1:30થી 2ના ગાળામાં આવા અસામાજિક તત્વો ઘરમાં તોડફોડ કરે છે અને માર પણ મારે છે. પોલીસ રાત્રે ચેક કરવા આવે છે, પરંતુ કોઈ પ્રકારની ફરિયાદ નોંધતા નથી અને સાંજે 4 વાગે બોલાવે છે. તાત્કાલિક એક્શન લેવાની જગ્યાએ ફરિયાદીને જો ધક્કા જ ખાવાના હોય તો પછી આવા અસામાજિક તત્વોમાં પોલીસનો ડર કેમ રહેશે? કહી રહ્યા છે પીડિત, એ પણ આપણે સાંભળીએ.
मेरा नाम अरविंद कुमार भारतीय सर, मैं रेवानगर अम्बाबाड़ी विजलपुर नवसारी। मेरे घर में रात 1:30 बजे, रात 1-1:30 बजे के बीच में 8-9 लोग आए, मेरे घर में पत्थरबाजी किए, दरवाज़ा तोड़े, मेरे घर में से चोरी किए, पैसा, मेरे घर वाली का पायल ले गए और मेरे को मारे, मेरे भाई को मारे। मेरा 1 लाख कैश था, मेरे घर वाली के गहना था वो ले गए। मेरा भाई सो रहा था, उसको सोते हुए मारे, मेरे को मारे। मेरी छोटी बच्ची थी, दरवाज़ा बंद के ये लोग हथियार के साथ आए थे।
किस कारण आपको?
ये होली का पीरियड था, यहाँ एक छोकरा था, वो उसको मैं वो लेडीज़ को हाथ पकड़ा, इसके लिए उसको मैं एक झापड़ मार दिया, बस वही बात था। और ये लोगों से कोई बवाल नहीं था, ये लोगों से कोई मतलब नहीं था। बस ये लोग क्या मालूम क्या साजिश है क्या नहीं, कोई मतलब भी नहीं रखता हूँ साहब। हमारा रात में गया पुलिस चौकी में रिपोर्ट भी लिखाया साहब, और अभी वहाँ गया तो आज 4 बजे बोले हैं आने के लिए।
હતી પીડિતની વ્યથા. જો પોલીસ તાત્કાલિક એક્શન નહીં લે તો ડીજીપીના 100 કલાકની આદેશની ધજ્જિયા ઉડાવતા રહેશે આવા અસામાજિક લુખ્ખા તત્વો. આશા રાખીએ છીએ કે ડીજીપીના 100 કલાકના આપેલા આદેશનું પાલન કરે અને પોલીસ પીડિતોને ન્યાય આપે. દમદાર ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.